સર્વે વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે ભ્રમર ગીતનું આગળનું રસમય વિવેચન કરીશું. ઉદ્ધવજીએ ભક્તોની પરિસ્થિતિ જોઈ ઉદ્ધવજી પોતાની રીતે સમજાવવા લાગ્યા, હે વ્રજબાળાઓ, તમે મારી એક વાત સાંભળશો? જો તમે મારી એક વાત માનશો તો તમને શ્રીકૃષ્ણ જલ્દી મળશે. તમે તમારી આ મોહાત્મ લૌકિક દ્રષ્ટિનો ત્યાગ કરી જ્ઞાન દ્રષ્ટિથી તેમને જોવાનો પ્રયત્ન કરશો તો તે ક્ષણ માત્ર પણ તમારાથી દૂર નથી. યોગ દ્રષ્ટિથી અને જ્ઞાન દ્રષ્ટિથી તમારી અંદર જુઓ. એક બીજી વાત પણ જાણી લો ગોપીઓ, કે સમસ્ત વિશ્વમાં અણુ અણુમાં તે કોઈને કોઈ રૂપમાં બ્રહ્મ વિદ્યમાન છે. જડ ચૈતન્યમાં હરેકમાં બ્રહ્મ જ્યોતિ સ્વરૂપે બિરાજે છે. તેથી તમે સમાધિ કરીને આંતરિક રીતે બ્રહ્મનું ધ્યાન ધરો. તે અવ્યક્ત અવિનાશી પૂર્ણ બ્રહ્મ તમામ વ્યક્તિઓમાં હૃદયમાં રહેલા છે. એકાગ્ર મનની સગુણ રૂપ ને છોડીને નિર્ગુણનું ધ્યાન કરો. વાહ વાહ ઉદ્ધવ, બહુ મજાનો તમે ઉપદેશ લઈને આવ્યા. આ તમારો સંદેશ છે? એક વાત પૂછીએ ઉદ્ધવ, તમે કહો છો કે અમે યોગ કરીએ, ધ્યાન ધરીએ, તો ઉદ્ધવ, તો યોગ અને ધ્યાન ધરવા માટે પહેલી વાત તો એ છે કે મન જોઈએ ને, એ તો જોઈશે જ ને. આ મન ક્યાંથી કાઢું? ઉદ્ધવ મન ભયે દસ વીસ. ઉદ્ધવ, મનોહારી અમારું મન તો હરી ગયા છે. એક હું તો સો ગયો શ્યામ સંગ. મન તો એક જ છે ને ઉદ્ધવ, અને એ તો શ્યામ સાથે ચાલી ગયું કે યોગ કરવા માટે બીજું મન ક્યાંથી લાવવું? શ્યામ વિના અમારી ઇન્દ્રિયો સાવ નિર્જીવ બની ગઈ છે, જેમ માથા વગરનું ધડ. નૈન શ્રવણ મુખ નાસિકા જય રહત પિય પાસ, પ્રાણ માત્ર ઘટ રહત હે ફિર દેખન કી આસ. ઉદ્ધવ, આંખ, કાન, નાસિકા, મુખ, મન એ તો બધા પિયની પાસે છે. શરીરમાં તો ફક્ત એક પ્રાણ જ બચ્યા છે, અને પ્રાણ એટલા માટે બચાવી રાખ્યા છે ઉદ્ધવ, પ્રાણ તો કાચા સૂતરના તાતણા જેવી આશા ઉપર રાખ્યા છે કે એક દિવસ જરૂર પધારશે. અમારો શ્વાસ ફક્ત એટલા પૂરતો જ ચાલે છે. અમે એટલા માટે જીવીએ છીએ. અરે કરોડો વર્ષ પણ જીવી શકીએ. કારણ જાણો છો? ફિર દેખન કી આશ. ઉદ્ધવ, દશા તો આ છે અમારી, એમાં ધ્યાન કેમ ધરીએ? અમે તો રાત દિવસ અમારા શ્યામના રંગે રંગાતા રહ્યા છીએ. શ્યામ અમારા હૃદયમાં ઘર બનાવીને બિરાજી ગયા છે. શું કરીએ? ઉદ્ધવ, તમારા યોગનો ઉપદેશ તો તમારે યોગીઓ પાસે જઈને આપવો જોઈએ, જેને દસ વીસ મન હોય. અમારી પાસે તો એક જ મન અને એક જ સ્વરૂપ છે શ્યામનું. અમને તો એમ લાગે છે કે આ તમારું યોગનું જ્ઞાન આમ જેવી વિરહણીઓને સમજાવીને તમે તમારું જ્ઞાન નષ્ટ કેમ કરી રહ્યા છો?
વિરહ વ્યથાથી પીડિત વિરહણીઓ તમારા નિર્ગુણ બ્રહ્મને લઈને શું કરે? યોગના માટે કોણ યોગ્ય અયોગ્ય છે તે પણ અમે જાણતા નથી. ઉદ્ધવે કહ્યું કે હે વ્રજબાળાઓ, આમાં યોગ્ય કે અયોગ્યનો પ્રશ્ન જ નથી. ફક્ત યોગની સાધના કરો. યોગની અને યોગ તો હું તમને શીખવાડીશ, માટે ચિંતા રહિત થઈ યોગ શીખવાની તૈયારી કરો. ઉદ્ધવજી વ્રજ ભક્તોના ભગવત ભાવને ન સમજતા પોતાની યોગની વાતો જ કરે રાખે છે. છતાં ગોપીજનો ઉદ્ધવની સામે પોતાનો વિવેક કેમ ગુમાવી શકે? કારણ ગોપીજનોનું મૂળ સ્વરૂપ તો વેદની ઋચાઓ છે, એટલે વિવેકમાં ખામી કેમ રાખે? અને તેથી ગોપીજનો ઉદ્ધવને કહેવા લાગ્યા, ઉદ્ધવ, કૃપા કરીને અમને તમારે યોગની જરૂરત નથી. અમને તો તમ એવો ઉપદેશ, વ્રત, નિયમ આપો કે જેથી અમને અમારા પ્રાણ શ્રેષ્ઠ પ્રિયતમ મળે. ઉદ્ધવ, તમારી યોગની વાતો અમને દુઃખદાયક લાગે છે. જે સુંદર કેશોમાં અમે સુગંધિત તેલો નાખ્યા છે, શ્યામ સુંદરને પ્રસન્ન રાખવા સુંદર પુષ્પો લગાવતા હતા, એ કેશમાં ભસ્મ કેવી રીતે લગાવી શકાય? વિરહિણી ગોપીઓ ઉદ્ધવજીને થોડા વિશેષ વિનીત ભાવથી કહેવા લાગી, ઉદ્ધવ, અમને યોગનું જ્ઞાન આપતા પહેલા આ વ્રજની દુઃખી દશાનો તો વિચાર કરો. અમારા શ્યામ સુંદર તમને કયા ઉદ્દેશ્યથી અહીં મોકલ્યા છે? સાચી વાત તો એ છે કે શ્યામ વિરહમાં વ્રજવાસીઓને તમારે તો ધીરજ આપવી જોઈએ. ઉદ્ધવ, તમે જ્ઞાની છો એટલે વિરહ અને મોક્ષનું અંતર તો જરૂર જાણતા જ હશો. અમે વિરહણીએ છીએ. અમે ઈચ્છીએ છીએ કે અમારો વિરહ દૂર થાય. અમને મોક્ષની ઈચ્છા નથી. તમે શ્યામના સખા છો, પછી તમારાથી અમને યોગનો ઉપદેશ આપવાની ભૂલ કેવી રીતે થઈ? શ્યામનું એ મુક્ત હાસ્ય, એ મનોહર દ્રષ્ટિ, એ સુંદર મુખડું કેવી રીતે દૂર કરી શકીએ? અરે ઉદ્ધવ, તમારા યોગ, સાધન અને મોક્ષને તો અમે શ્યામની એ મધુર મોરલી ઉપર વારી દઈએ. ત્રિભંગી તો અમારા હૃદયમાં ખીલાની માફક ધરબાઈ ગયા છે. અને તે ખીલો પણ પાછો કેવો વાંકાચૂકો ખીલો હો! જો સીધો ખીલો ધરબાણો હોય ને તો તે કાઢી પણ શકાય, પરંતુ વાંકો ખીલો કેવી રીતે કાઢવો? ઉદ્ધવ, આવા હૃદયમાં હવે તો તમારું બ્રહ્મ કેવી રીતે રહી શકે? શ્યામ સુંદરને છોડીને જેને અન્ય દેવ સારા લાગે છે તે પોતાનું ભજન કષ્ટ કરે છે, તેથી અનન્ય ભક્તિ જ નથી. સાંભળો જ્ઞાની મહારાજ, અમારા આ વ્રજમાં સર્વ વ્રજવાસીઓ શ્યામના જ અનુરાગી છે, શ્યામના પ્રેમ ઘેલા છે અને શ્યામનું વ્રત ધારણ કરીને રહ્યા છે.
શ્યામને છોડીને કોઈ બીજાને જાણતા જ નથી. એક વાત સાંભળી લો અને જુઓ ઉદ્ધવ, તમે પણ અમારી જેમ આ વાતને હૃદયમાં ધરબી લો. અમારા વ્રજમાં શ્યામને છોડીને જે અન્યને ભજે તેને દુર્જન, વ્યભિચારી કહીએ છીએ. ઉદ્ધવ, તમારા જ્ઞાન યોગના માલનું પોટલું અમારી પાસે ખુલ્લું મૂક્યું તેના કરતા અહીંથી થોડે દૂર કાશી જાઓ તો ત્યાં મોટા મોટા વિદ્વાન લોકો રહે છે અને ત્યાં તમારી યોગની મોંઘી વસ્તુ વેચાઈ જશે. વ્રજભૂમિ તો પ્રેમીઓનું બજાર છે અને આ બજારમાં તમારો માલ કોઈ લેશે તો નહીં, પરંતુ તમારી વાત પણ કોઈ નહીં સાંભળે. વ્રજના પ્રેમી ભક્તો તો અનન્ય રસિક છે. ઉદ્ધવ, નિકુંજ નાયક રાસ રસિકેશ્વર શરદ પૂર્ણિમાની જે રઢિયાળી રાતે રાસ રમાડી ગયા છો તે કેમ ભૂલી શકીએ? ઉદ્ધવ, શ્યામના પ્રેમ રસને છોડીને કોઈ શુષ્ક જ્ઞાન અને યોગને સ્વીકારે? ઉદ્ધવ, પ્રેમ યોગની જેમ મસ્તી અમને પ્રાપ્ત થઈ છે તેની એક કણિકા પણ તમારા જેવા યોગ માર્ગના જ્ઞાનીને પ્રાપ્ત થઈ જાય. ઉદ્ધવ, અમને લાગે છે કે તમે અમને ગામડાની ગમાર ગોવાલણો સમજીને તમારી જ્ઞાન અને યોગની માયાજાળ અમારા ઉપર ફેંકે રાખતા લાગો છો. પરંતુ ઉદ્ધવ, અમને જે સૌભાગ્ય પ્રાપ્ત થયું છે તે કલ્પના તો બ્રહ્માદિક દેવોને સ્વપ્નમાં પણ નહીં આવતી હોય. અને જ્ઞાની મહારાજ, તમે ગમે તેટલા ઉપાય કરો, પરંતુ અમારા પ્રેમની પરિપૂર્ણ હૃદયમાં અન્યને કોઈ સ્થાન નથી, નથી ને નથી જ. ગોપીજનોને છેલ્લા શબ્દો નથી ને નથી જ સાંભળી ઉદ્ધવજી પણ જરા આવેશમાં આવી ગયા અને કહેવા લાગ્યા, તમે સમજતા કેમ નથી? યોગની અવજ્ઞા શા માટે કરો છો? ઉદ્ધવજી હજુ આગળ કંઈ બોલે તે પહેલા તો ગોપીજનો કહેવા લાગ્યા, ઉદ્ધવ, તમે શ્યામના સાચા મિત્ર છો, તેથી લાગે છે કે તમે પણ તેમના જેવા જ હઠીલા અને નિર્મોહી લાગો છો. તમારી સાથે વાતચીતમાં અમારાથી જરા અવિવેક થઈ જાય છે તો અમે આપને દંડવત કરીને ક્ષમા માગીએ છીએ. ઉદ્ધવજી મનોમન વિચારવા લાગ્યા કે ગોપીજનોમાં આ શું પરિવર્તન થયું વળી? ઉદ્ધવ, અમે એક બે વાત પૂછવા માગીએ છીએ, જવાબ આપશો? ઉદ્ધવ, કોઈ રંક માણસે સ્વપ્નમાં મળેલી ધન સંપત્તિ ભોગવી છે? હે ઉદ્ધવ, કોઈ સોનાના ઉડતા પક્ષીને દોરી બાંધીને રમાડ્યું છે? ધુમાડાથી ભરેલા ઘરની બેઠકમાં કોઈ જઈને બેસી શક્યું છે? હે ઉદ્ધવ, એવું ક્યારેક બન્યું હશે કોઈએ આકાશના તારા તોડીને લાવીને ઘરમાં રાખ્યા હોય? કોઈએ મંજરીની માળા પોતાને હાથથી ગૂંથી છે? કાગળની નાવ બનાવી તેમાં બેસીને કોઈ સરોવર પાર ઉતર્યું છે?
બાળકોની રમતની જેમ ઉદ્ધવ પણ દરેક સવાલના મનોમન નકારાત્મક જવાબ આપે જતા હતા, પરંતુ ગોપીઓના છેલ્લા સવાલે ઉદ્ધવજીને પણ તર્કથી રમાડી દીધા. હે ઉદ્ધવ, કોઈ સ્ત્રીએ આંખો બંધ કરી યોગની સાધના કરી છે? ગોપીજનોના છેલ્લા સવાલથી ઉદ્ધવજી જરા ખિસિયાણા પડી ગયા અને વિચારવા લાગ્યા, આવા પ્રેમી ગોપીજનોને શું જવાબ આપવો? ગોપીજનોએ પોતાની વાત આગળ ચલાવી. ઉદ્ધવ, આ તો મનને મનાવવાની વાત છે. દ્રાક્ષ, ખારેક જેવા મધુર ફળોને છોડીને વિષના કીડા વિષ જ ખાય છે. ઉદ્ધવ, ભ્રમરને તો જુઓ, તે લાકડા જેવી કઠણ વસ્તુ કોતરી કોતરી તેમાં ઘર બનાવે છે, પરંતુ તેમના કારણે કમળની કોમળ પાંખડીઓમાં બંધાઈ જાય છે. પતંગિયો પણ દીપકને પોતાનો મિત્ર સમજીને પ્રેમને કારણે તેની જ્યોતમાં પડી બળી મરે છે. જેનું મન જેમાં પરોવાય તેને જ સારું લાગે છે. ઉદ્ધવ, તમને નિર્ગુણ સારો લાગે છે, પરંતુ અમને સગુણ પસંદ છે. અમે તો શ્યામ ઘેલીઓ છીએ. ઉદ્ધવ, એકવાર જો તમે શ્યામના દર્શન કરાવી આપો તો તમારો ઉપકાર જિંદગીભર નહીં ભૂલીએ. ફરી એક વખત ઉદ્ધવજીએ ગોપીઓને સમજાવવાની શરૂઆત કરી કે નિર્ગુણ છે, નિરંજન છે, નિરાકાર છે. ગોપીજનોએ વચમાં અટકાવ્યા, ઊભા રહો ઉદ્ધવ, નિરાકાર એટલે શું? નિરાકાર એટલે શું ઉદ્ધવ? નિરાકાર એટલે તેના હાથ નહીં, પગ નહીં, મોઢું નહીં, આંખ નહીં. આને જ તમે નિરાકાર કહો છો ને ઉદ્ધવ? તમે જો એને નિરાકાર કહેતા હો તો એક વાત પૂછીએ, જો એને હાથ, પગ વગેરે અંગો નથી, આવી નિરાકાર છે તો ઉદ્ધવ, અમે જે પ્રત્યક્ષ અનુભવ કર્યો છે તે ખોટો? તમે કહો છો કે એને કોઈ અંગ નથી, મુખ નથી. ઉદ્ધવ, જેને મુખ નથી તો પછી અમારે ઘેર પધારીને માખણ આરોગતા હતા. જશોદાજી નિત્ય માખણ મિશ્રી આરોગાવતા હતા, ત્યારે મોઢું કોઈનું ભાડે લઈને આવતા હતા? તમે કહો છો પગ નથી, તો ગાયો ચરાવવા માટે રોજ સવારે વનમાં પધારતા હતા અને સાંજે પાછા પધારતા હતા, તો એ ચરણ ક્યાંથી આવ્યા? અરે ઉદ્ધવ, અમારા આંગણામાં નાચતા હતા તો એ ચરણ શું તમારા હતા? તમે કહો છો કે હાથ નથી, તો સાત દિવસ અને સાત રાત્રિ શ્રી ગિરિરાજજીને ધારણ કરી વ્રજની રક્ષા કરી, તો હાથ ક્યાંથી આવ્યા? તમે કહો છો કે આંખ નથી, તો માતા યશોદા નિત્ય અંજન આંચતા હતા, તો એ કઈ આંખમાં આંચતા હતા? બોલો ઉદ્ધવ.
લાગે છે ઉદ્ધવ કે તમે કોઈ બીજાની વાત કરો છો. તમે નંદ યશોદાના પુત્રને જાણો છો? બોલો, એની કઈ વાત જાણો છો? તેની વાત જાણતા હો તો તમારી સાથે વાતો કરવાનો સમય છે, પણ જો બીજા કોઈની વાત કરતા હો તો અમને ફુરસદ જ ક્યાં છે? હા ઉદ્ધવ, એક વાત યાદ આવી હો. તમે કહ્યું ને કે એ નિરંજન છે. ઉદ્ધવ, એ જ્યારે બિલકુલ નાના હતા ને ત્યારે અમે તેના નિરંજન સ્વરૂપના દર્શન કર્યા છે હો. થયું એ ઉદ્ધવ કે નાના હતા ને ત્યારે માતા યશોદાએ તેને સ્નાન કરાવી, વસ્ત્રાલંકાર ધારણ કરાવી, આંખમાં સુંદર અંજન આંજ્યું, ઠીડોના લગાવ્યું અને પછી કોણ જાણે તેને શું જોઈતું હતું. માતા યશોદાજી સમજી ન શક્યા. ઈશારો કરી કરીને બતાવે પણ યશોદાજી સમજે નહીં, બોલતા તો આવડે નહીં. પછી જ્યારે જોઈતું હતું તે પ્રાપ્ત ન થયું એટલે માંડ્યા રડવા ઉદ્ધવ. એ વખતે અમે ત્યાં જ ઊભા હતા. હા, એ પ્રસંગે અમે જે દર્શન કર્યા ને ઉદ્ધવ, તે નિરંજન સ્વરૂપે દર્શન થયા હો. બિલકુલ નિરંજન. માતા યશોદાજીએ જેટલો અંજન આંજ્યું હતું ને તે એવા રોતા હતા કે નિર્ગતમ અંજનમ, પેલા આંસુની સાથે અંજન પણ બહાર નીકળતું હતું. ઉદ્ધવ બિલકુલ નિરંજન હતા. આંસુડાની સાથે બધું અંજન પણ બહાર આવતું હતું. શાસ્ત્ર પુરાણોમાંથી જાણેલા પ્રભુના નિરંજન નિરાકાર સ્વરૂપની અને જ્ઞાન યોગની વાતો ચાલુ જ રાખતા હતા. તેથી ગોપીઓએ એક નવો રાહ પકડ્યો અને ઉદ્ધવજીને તેના જ નિરાકાર સ્વરૂપના જ્ઞાનના માર્ગમાં ઊભા રાખી દીધા, જકડી લીધા. ગોપીજનો કહેવા લાગ્યા, ઉદ્ધવજી, તમે જે નિરંજન નિરાકારની વાત કરો છો ને તે અમારા સમજવામાં નથી આવતી. ઉદ્ધવ, શ્યામ જ્યારે વ્રજમાં હતા ત્યારે તો સાકાર હતા, પરંતુ મથુરા જઈને તે નિરાકાર કેમ થઈ ગયા? આમ કેમ બન્યું હશે ઉદ્ધવ? તેવામાં એક બીજા ગોપીજન બોલી ઉઠ્યા, સખી, તેમાં સમજવા જેવું શું છે વળી? શ્યામના રૂપનું તો રાધા પાન કરી ગઈ છે, પછી શ્યામ નિરાકાર જ બની જાય ને. અને જો સખી, આ જ્ઞાની પુરુષ ઉદ્ધવ આટલો પરિશ્રમ ઉઠાવીને આપણા શ્યામનું રૂપ લેવા રાધા પાસે વ્રજમાં પધાર્યા છે. ચાલો ને તો રાધાને વિનંતી કરીએ કે શ્યામનું રૂપ ઉદ્ધવને આપી દે, તો આ મહાપુરુષના યોગમાંથી આપણને તો છુટકારો થાય. ગોપીજનો રાધાજી પાસે જઈને વિનંતી કરવા લાગ્યા. વૈષ્ણવો, ભ્રમર ગીતનું આગળનું રસમય વિવેચન આપણે આગળના ભાગમાં કરીશું. જો તમને ભ્રમર ગીતની રસમય કથા સારી લાગી હોય તો ચેનલને લાઈક કરવાનું, શેર કરવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો સર્વે વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ.